નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Todaynews. જૈનોના પોષદશમના અઠ્ઠમ તપનો પાવાગઢ તીર્થમાં આજથી પ્રારંભ થયો. પાર્શ્વનાથ ભગવાનના જન્મ અને દીક્ષા કલ્યાણક નિમિત્તે જૈનો વિશ્વભરમાં ઉપવાસ કરશે. જૈન ધર્મમાં જપ, તપ અને વ્રતનો ખૂબ જ મહિમા છે. ગીતાર્થ ગુરુ ભગવંતોએ બતાવ્યું છે. પાવાગઢ જૈન તીર્થના મંત્રી અને જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું કે આજે વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજના આજ્ઞાનુવર્તી ઉપાધ્યાય અનંતચંદ્ર વિજયજી, મુનિ પૂર્ણચંદ્ર વિજયજી, અરિહંત વિજયજી તથા અચલ ગચ્છના ગુણોદય સુરીના શિષ્ય પ્રિયંકર વિજયજી મહારાજ તથા સાધ્વીજી સુમેધાશ્રીજી મહારાજ સાહેબની નિશ્રામાં પાવાગઢ તીર્થમાં ચિંતામણી પાર્શ્વનાથ દાદાની શીતળ છાયામાં અઠ્ઠમ તપનો દબદબાભેર પ્રારંભ થયો. સવારે જિનાલયમાં ચૈત્યવંદન, ભક્તામર તથા સક્રતવ અભિષેક લાભાર્થી ટાણા નિવાસી સુરેશ રાજાવત તથા સુરેશ ગુગલિયા પરિવાર તરફથી કરાયો. બધાને સરસ મજાના બટુવાની પ્રભાવના કરવામાં આવી. દરમિયાનમાં પાવાગઢ તીર્થના પ્રમુખ સુરેશ રાજાવતે જણાવ્યું કે આ પોષ દસમના અઠ્ઠમ કરવા મુંબઈ, થાણા, Gujarat, આંધ્રપ્રદેશ, રાજસ્થાનથી પણ ભાવિ ભક્તો પધાર્યા છે. પાવાગઢ પર કાલિકા માતાની તથા જૈન મંદિરોની જાત્રા કરાવવામાં આવી. પાવાગઢ તીર્થના અશોક પંડ્યા, સંઘ પ્રમુખ સુરેશ રાજાવત, મંત્રી તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહનું કાલિકા માતા સમક્ષ ચુંદડી ઓઢાડી સ્વાગત થયું. અશોકભાઈ પંડ્યાએ બધા તપસ્વીઓની જાત્રા અને અઠ્ઠમ તપ નિર્વિઘ્ને પૂર્ણ થાય તે માટે માતાજીને પ્રાર્થના કરી. વધુમાં સેવાભાવી પૂર્ણચંદ્ર વિજયજી મહારાજે જણાવ્યું કે આવતીકાલે 14 ડિસેમ્બરે પાર્શ્વ પદ્માવતી મહાપૂજન તથા 15 ડિસેમ્બરે માણીભદ્ર વીરના 27 અભિષેક શાસ્ત્રોક્ત વિધિવિધાન સાથે મંત્રોચ્ચાર સાથે કરાવવામાં આવશે તથા બધા જ તપસ્વીઓને 16 ડિસેમ્બરે પારણા કરાવવામાં આવશે. ત્યારબાદ પંચતિથિ કરી ડભોઈ ચોવિહાર કરાવવામાં આવશે. આજે વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની શિક્ષિકાઓ પણ અઠ્ઠમ તપમાં જોડાઈ. તેમનું સ્વાગત દિનેશજી રાકાએ કર્યું અને બાળકોને પ્રેરક ઉદ્બોધન કર્યું. આ ત્રણેય દિવસ ઉપાધ્યાય અનંતચંદ્ર વિજયજી મહારાજ તથા મુનિ ભગવંતોના પાર્શ્વનાથ ભગવાનના પ્રવચનો થશે એમ માહિતી જૈન અગ્રણી દીપક શાહે આપી હતી.
यही शुभकामना करता हूँ। आशीर्वाद, मंगल आशीर्वाद। सर्व मंगल मांगल्यम सर्व कल्याण कारण प्रधानम सर्व।
દર્શનમ મોક્ષ બસ.
परमं મંગલમ. ઓમ નમઃ પાર્શ્વનાથાય ચિંતામણિધરેન્દ્રનંદ્રવત્યા પદ્માદેવિતાય શાંતિ તુષ્ટિમાપૈ ધરતી કૃતિ વિદાયને.
जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा। તારો હું પ્રભુ તારો, જણ એક મુજને નહીં તુમ.
રાજાનું આ પોષ દસમી આપણો જે અઠ્ઠમ છે પાર્શ્વનાથ ભગવાન, એમના નિમિત્તે આપણે કરીએ છીએ.
ભૂમિ એક
અહીંયા પણ ચિંતામણી પાર્શ્વનાથ દાદા બેઠા છે, એમની શીતળ છાયામાં, એમની નિશ્રામાં, ગુરુદેવની નિશ્રામાં આપણી પાસે ઉપાધ્યાય ભગવાન છે, મુનિ
તો 15-15 મિનિટ आएगा तो હું જાઉં.
ધુરંધ રત્નાકર કે જ્ઞાની પટધર, ધર્મ ધુરંધર ધર્મ ધુરંધર બોલો.
પરસમાના ભવજલનિધિપદ સરસમ પદેદ ભવતુ સતતમ શ્રેયસ શાંતિનાથ શ્રેયસ પાર્શ્વનાથ શ્રેયસ પાર્શ્વનાથ.
સરજી મહારાજા અને જગતચંદ્ર સુરી મહારાજ સાહેબ, આ જે મહારાજ સાહેબ છે ને પૂરણચંદ્ર મહારાજ સાહેબ, એમના મોટા મહારાજ, એમના મોટા ભાઈ મહારાજ, એ જગતચંદ્ર મહારાજ સાહેબે આ તીર્થ આખું સરસ મજાનું બનાવ્યું. આ તીર્થમાં તમે
હા, બોલીએ શ્રી ચિંતામણી પાર્શ્વનાથ ભગવાન કી જય. પરમ કૃપાલુ પરમાત્મા ચિંતામણી પાર્શ્વનાથ દાદા પૂર્વકાળની અંદર જેમની પૂજા અર્ચના થયેલી છે, દેવલોકમાં, પાતાલમાં, સ્વર્ગમાં, હર જગા પર જેમનું નામ ધ્યેય પુરસાદાનીય શંખેશ્વર દાદા, અલગ અલગ નામોથી આપણે વસ્તુ શંખેશ્વર દાદા પણ એક જ છે, પણ એમના બહુરૂપી પરમાત્મા એક હોવા છતાં ચતુર્મુખ કહેવાયા, ચાર મુખવાળા પરમાત્મા કહેવાયા. ચાર મુખે પરમાત્મા દેશના દેહ છે. તો આ 83,000 વર્ષ પહેલા આ જેમના અઠમની પરમાત્માની જ્યારે કૃષ્ણ મહારાજા જ્યારે યુદ્ધ થવાને ત્યારે નેમિનાથ પરમાત્માએ કહ્યું કે અઠમ એમની જે યુદ્ધનું સામ્રાજ્ય હતું, યુદ્ધ કરવાનું હતું 3 દિવસ, તો 3 દિવસ યુદ્ધમાં કોણ સંભાળશે? તો કૃષ્ણ મહારાજાનું યુદ્ધ પણ સંભાળવાની અંદર એમને નેમિનાથ પરમાત્મા કહ્યું કે તમે અઠમ કરો, અઠમ કરીને મૂર્તિઓના બધા જ આ તો બધી વસ્તુ આવશે તમને, પણ સ્વર્ગની અંદર પણ આ મૂર્તિ પરમાત્મા પૂજાયેલી છે મૂર્તિ. આવી શંખેશ્વરની બહુ પુરાણી મૂર્તિ, કેટલા વર્ષો વીતી ગયા. આ અવસર્પિણી કાળ અને ઉત્સર્પિણી કાળની અંદર આ પરમાત્મા 24 24 પરમાત્મા બને છે. તો આ બધા પરમાત્મા તો બધા છે, પણ નામ 108 પાર્શ્વનાથના નામ છે, એ બીજા બધા પરમાત્માઓના નથી. પણ પુરુષાદાનીય પાર્શ્વનાથ પરમાત્માના નામ 108 કહેવાયા, કારણ કે એમનું નામ ધ્યેય એટલું બધું જબરજસ્ત હતું. 500 500 500 હા કલ્યાણકોની વાર વાર આરાધના કરી. જ્યાં પણ એ આત્મા ગયો, જ્યાં સ્વર્ગમાં હોય કે ગમે ત્યાં હોય, જ્યાં પણ ગયા એ આત્મા એક આવી આરાધના કરી 500 કલ્યાણકની અંદર ગયા. ત્યારે આજે એમનું નામ 108 પાર્શ્વનાથના નામ આજે પણ લેવાઈ રહ્યા છે. એવા નામથી પુરુષાદાનીય નામ દ્વારા શંખેશ્વર દાદાનું નામ આજે પણ યાદ કરી રહ્યા છે. ભૂતકાળમાં પણ યાદ કરતા હતા. અનેક આત્માઓ એમના દ્વારા એ વામીને, એમના દ્વારા દેશના સાંભળીને અનેક આત્માઓ આજે અહીંયા આગળ તીર્થભૂમિની અંદર જ્યાં પણ પવિત્ર સ્થાનની અંદર જો તપ કરવામાં આવે તો જલ્દી ફલવંત બનતા હોય છે. તો અહીંયા આગળ આજે અહીંયા આગળ લાભાર્થી આજે અઠ્ઠમની જે પણ પુણ્યશાળી આત્માઓ હશે એ આ પોષી દસમથી આજે શુભારંભ થઈ ગયો કહેવાય. આજથી અઠ્ઠમ દ્વારા પહેલો અઠ્ઠમ અને અઠ્ઠમના લાભાર્થી અમારે સુરેશ રાજાવત છે. બધા જ પુણ્યશાળી આત્માઓને, તપસ્વીઓને, અઠ્ઠમ કરનારા આત્માઓને અહીંયા યાત્રા કરાવવા માટે અને અઠ્ઠમ કરાવવા માટે મોટો સહયોગ આપીને લાભ લઈને પોતે પુણ્ય કમાઈ રહ્યા છે. તો પુણ્ય કમાવા માટે પણ એક તીર્થસ્થાન જોઈએ. તો આજે પૂર્વકાળની અંદર આયા તીર્થનું નિર્માણ થયું છે. નિર્માણ થયા બાદ અનેક અનેક નવા નવા ઉત્તમ ઉત્તમ સારામાં સારા કાર્ય થતા રહ્યા છે અને થઈ રહ્યા છે. આજે વર્તમાનમાં અંદર પણ આવા કાર્યક્રમ થઈ રહ્યા છે. ગુરુદેવની જે મિશન છે એ બધી મિશન અભિયાન છે ચાલી રહ્યો હતો, એ અવિરત ચાલતું રહેશે અને રહેવાનું જ છે અને રહી અને ચાલી રહ્યું છે અને વિશેષ પ્રકારે એ સારામાં સારું ચાલે એવી અમારા મંગલ આશીર્વાદ અને શુભકામના.
બોલો જીન શાસન. નમસ્કાર દર્શક મિત્રો, આજે પાવાગઢ તીર્થ ખાતે પોષ દસમ પાર્શ્વનાથ ભગવાનનું જન્મ કલ્યાણક, દીક્ષા કલ્યાણક જૈનોમાં ખૂબ મોટું મહત્વ છે અને એના માટે મુંબઈ, ઠાણા, રાજસ્થાન, મહારાષ્ટ્ર, Gujarat બધેથી ભાવિક ભક્તો પાવાગઢ તીર્થની અંદર શ્વેતાંબર મૂર્તિ પૂજક જૈન સંઘ અહીંયા પધાર્યો છે. ગુરુદેવની નિશ્રામાં સરસ મજાનો કાર્યક્રમ છે. આજે પાવાગઢ તીર્થ અચલ ગચ્છાધિપતિ, અચલ ગચ્છના અધિષ્ઠાયિક દેવિકા છે કાલિકા માતા, એમના દર્શન કરવા માટે સૌ મિત્રો પધારે છે. અમારી સાથે જે પાવાગઢ ટ્રસ્ટ છે એના પ્રમુખ છે સુરેશજી રાજાવત પણ પધાર્યા છે. એમના સાથી મિત્રો, આખું મિત્ર મંડળ, યુવક મંડળ અને આખો સંઘ પધાર્યો છે. અને હા, અને સરસ મજાના કાલિકા માતાના દર્શન કર્યા છે. બોલો કાલિકા.